નમસ્કાર મિત્રો, જાણો સતયુગની વાત ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, જેના લગ્ન નથી થતા તે આ જગ્યાએ એક ગ્લાસ પાણી અને કપૂર મૂકો. 4 દિવસમાં માંગવું ન આવે તો કહેજો. તો જાણો આ વિડીયોમાં. તો મિત્રો, જેના લગ્ન નથી થતા, માગું નથી આવતું, લગ્ન અટકી ગયા છે તો ખાસ જોવો. જો મિત્રો તમારા દીકરા કે દીકરીના લગ્ન માટે માગું ન આવતું હોય અથવા તો માગું આવે છે પણ વાત આગળ ન ચાલતી હોય અથવા તેથી ઉંમર વધી ગઈ હોય પણ તેમ છતાં તેના લગ્ન ન થતા હોય તો મિત્રો તમે આ વિડીયોમાં જણાવેલ ઉપાય અવશ્ય કરજો. વિડીયોને આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોય કે અમારી વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ, શેર જરૂરથી કરી દેજો. જો તમારા દીકરી દીકરાના લગ્નમાં વિલંબ થતો હોય તો મિત્રો આ દુનિયામાં એવી ઘણી બધી વસ્તુઓ છે કે જેના જલ્દીથી તમે તે સમસ્યાનું સમાધાન જલ્દી જ કરી શકો છો. આ ઉપાય એવો છે કે જેનાથી તમારે નથી મંદિરમાં બેસવાનું કે નથી પૂજા કરવાની, બસ સાચી શ્રદ્ધાથી જ અમુક ઉપાય કરવાના છે જેના લીધે તમારી સમસ્યાનું સમાધાન થઈ શકે છે. ભગવાનને ઘણી બધી એવી વસ્તુ આપી છે કે જે પ્રકૃતિની દેન છે, તો એનાથી પણ તમારી બધી જ મનોકામના પૂર્ણ થઈ શકે છે. આપણે આપણા દીકરા દીકરીના લગ્નમાં થતો વિલંબને દૂર કરવા માટે પૂજા પાઠ કર્યા વગર જ એક નાનો ઉપાય અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે જે તમને જલ્દી જ તેનું પરિણામ આપી શકશે. આ ઉપાય તમે જણાવવાના છીએ એ ઉપાય કરીને તમે 24 કલાકમાં જ સમસ્યાનું સમાધાન આપી દેશે. જે વસ્તુ અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ એ સાક્ષાત તમારી સામે જ હશે અને એ એવો ચમત્કાર કરી દેશે કે તમારે વિચારવામાં પડી જશો. મિત્રો, જ્યારે તમે હાથ જોડીને ભગવાનને પ્રાર્થના કરો છો તો ભગવાનની આગળ વિનંતી કરી કહેવાય છે. તમને એવું પણ લાગતું પડશે કે આનાથી કંઈ થતું નથી, પણ જે વસ્તુ તમારી સામે છે કે જો એનાથી ચમત્કાર થશે તો ચમત્કાર છે એ તમને ભગવાન દ્વારા જ મળેલો છે એવું લાગશે અને તેનો આશીર્વાદ તમારી ઉપર સદા બની રહેશે. તો મિત્રો, ચાલો હવે અમે તમને જણાવીએ કે લગ્નની બાધાનો ઉપાય કેવી રીતે કરવો. એના પહેલા મિત્રો તમને બધાને વિનંતી છે કે અમારી વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ, શેર જરૂરથી કરી દેજો. તેની સાથે મિત્રો આ વિડીયોને બધાને જ શેર કરી દેજો, સમસ્યાની પીડાતા હોય તે મિત્રોને.
તો મિત્રો, હવે આપણે જાણીએ કે આ ઉપાયને કેવી રીતે કરવાનો છે. જો તમને તમારા દીકરા દીકરીના લગ્ન જલ્દી કરવા હોય તો એના માટે એક આ નાનો ઉપાય છે. સૌથી પહેલા તમારે એક ગ્લાસ પાણીનો ભરી લેવાનો છે અને પછી તેની સાથે જ કપૂર લેવાનું છે. આ ઉપાય કરવા માટે તમારે મંદિરમાં કે મંદિરની સામે બેસવાનું નથી અને કોઈ દિશામાં પણ બેસવાનું નથી, કોઈ દેવી દેવતાની સામે બેસવાનું નથી. આ ઉપાય છે એ ઈશ્વરની જ દેન છે, જેના આશીર્વાદથી બધી વસ્તુઓ થઈ જશે. જળ દેવતા એ જ તમારી બધી જ સમસ્યાનું સમાધાન કરી દેશે. આમ જોઈએ તો દીકરા દીકરીના લગ્નની જેમ સમસ્યા છે, એટલે કે તેના લગ્ન નથી થતા અથવા તો તેના સંબંધ નક્કી થાય છે પણ તેમાં છતાં તે તૂટી જતો રહે છે. આ જળ દેવતાનો એક ઉપાય તમે જો કરી લેશો તો તમારી બધી જ સમસ્યાનું સમાધાન અવશ્ય મળી જશે. આ ઉપાયને તમે કોઈ પણ દિવસે કરી શકો છો. આ ઉપાયને કોઈ પણ લોકો સાથે કરી શકો છો. આ ઉપાયને માતા પિતા પણ કરી શકે છે અને બાળકો અથવા તો દીકરા દીકરીઓ પોતે પણ પોતાના માટે આ ઉપાય કરી શકે છે. તમારે આ ઉપાય કરવા માટે કઈ વસ્તુ લેવાની જોઈએ એના વિશે વાત કરીએ તો મિત્રો, તમારે સૌથી પ્રથમ બે કપૂર લેવાના છે. તેના પછી તમારે એક ગ્લાસ પાણી લેવાનો છે અને આ ઉપાય તમારે મિત્રો રાત્રમાં જ કરવાનો છે. જે દિવસે તમે આ ઉપાય શરૂ કરી દેશો તો એ દિવસે તમે તમારે એક ગ્લાસ પાણી લઈ લેવાનું છે અને તેની સાથે બે કપૂર લેવાના છે. અત્યારે હું તમને એ પણ જણાવી દઉં કે જો દીકરા દીકરીઓ વિદેશમાં રહેતા હોય અથવા તો બહાર નોકરી કરતા હોય, ધંધો કરતા હોય તો બહાર પણ આ પોતાનો આ ઉપાય કરી શકો છો. તે આ સમસ્યાથી પીડાતા હોય તો તે પણ આ ઉપાય જ કરી શકે છે. આ કોઈ નાની એવી સમસ્યા નથી. મિત્રો, અમે તમને જે આ ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ કે જેનાથી સગાઈ અથવા તો લગ્નના દરવાજા તમારા માટે ખુલ્લા થઈ જશે. તે અત્યાર સુધી બંધ પડેલા હતા. ભલે તમારી ઉંમર વધારે થઈ ગઈ હોય પણ તેમ છતાં તમારે આ ઉપાય કરવાનો છે, જેથી તમારી લગ્નની સંબંધિત સમસ્યા સમાપ્ત થઈ જશે. આથી તમે આ ઉપાયને એકવાર જરૂર કરી લેજો. તો મિત્રો, હવે તમારે શું કરવાનું છે કે જેવી રીતે રાત થાય ત્યારે એક ગ્લાસ પાણી લેવાનું છે. ગ્લાસનો કોઈ પણ ધાતુનો ચાલશે અને તેની સાથે બે કપૂરની ટીકડી પણ લેવાની છે. અને જ્યારે તમે રાતે સૂવો છો તો તે કપૂરવાળા પાણીને તમારે માથાથી પાસે રાખી દેવાનું છે. જો તમારા માતા પિતા આ ઉપાય કરતા હોય તો બાળકની બાજુમાં પાણીનો ગ્લાસ અને બે કપૂર રાખી દેવાના છે. એમાંથી એક કપૂર છે એ તમારે ગ્લાસના ભરેલા પાણીમાં નાખી દેવાનો છે અને બીજું કપૂર છે એ બાળકના ઓશિકા નીચે મૂકી દેવાનો છે.
તેની સાથે જ તમારા બાળકો અથવા તો તમારા દીકરા દીકરી તમારી સાથે ન પણ હોય તો તમે એકલા પણ આ ઉપાય કરી શકો છો. જ્યારે તમે આ રીતે ઉપાય કરો છો ત્યારે તમારે રાતે જળ દેવતાનો નમસ્કાર કરીને જે તમારા મનની ઈચ્છા હોય એનું તમારે સ્મરણ કરવાનું છે અને એક ગ્લાસ પાણીનું તમારા બાળકના નામનો સંકલ્પ લઈને પોતાના માથા પાસે રાખી દેવાનો છે અને તેની અંદર એક કપૂર મૂકી દેવાનો છે અને બીજી કપૂર ઓશિકા નીચે મૂકી દેવાનો છે. રાખ્યા પછી તમારે સૂઈ જવાનું છે અને પછી તમે જ્યારે સવારે ઉઠો છો તો પછી આ એક કપૂરવાળું ગ્લાસમાં પાણીને જેમાં તમે એક કપૂર મૂકેલું છે તો તેને જે ઓરડામાં રહેલું હોય છે તો તે ગ્લાસના પાણીને લઈને ઓરડામાંથી જ પાણી આખા રૂમમાં છાંટી દેવાનું છે. જો બાળકો પોતે જ આ ઉપાય કરતા હોય તો તે જાતે પોતાના ઓરડામાં પાણી છાંટી શકે છે અને પછી તે ઓરડામાં પાણી છાંટતું છાંટતું તમારે ઘરના મુખ્ય દ્વાર સુધી આ પાણી છાંટી દેવાનું છે. હવે તમે એવું વિચારતા હશો કે આ ઉપાય કઈ રીતે કામ લાગતો હશે, તો મિત્રો આ ઉપાય કરવાથી બાળકના જેટલા પણ ગ્રહ દોષ છે, મંગળ દોષ છે, તો એ બધા દોષો છે એ બધા દોષો એના ઓરડામાંથી મુખ્ય દ્વારથી બહાર નીકળી જાય છે. અને આ જેટલી પણ નકારાત્મક ઉર્જા છે એને બહાર કાઢવા પણ તમારે ઘરના મુખ્ય દ્વાર પર આ ઉપાય કપૂરવાળું પાણી છાંટવાનું છે. પછી બીજી બાજુ જે કપૂર છે એને મિત્રો તમારે ઉઠાવીને બીજી ઘરની બહાર અથવા તો દીવાના બાળી દેવાનું છે. મિત્રો આ ઉપાયને તમારે લગાતાર 5 દિવસ સુધી કરવાનો છે. આ ઉપાય તમારે 5 દિવસ સુધી સતત કરવાનો છે. આ ઉપાય એક પછી એક બીજા સભ્યો પણ કરી શકે છે. આ ઉપાય કરવાથી તમને પડેલા જ દિવસને એક શુભ સંકેત મળી જશે. એની સાથે જ આ ઉપાય કરવાથી તમારા માટે જલ્દી જ માગું આવી જશે. તમારી જેની સાથે વાત કરી કે ચાલી રહી હોય એનું જ માગું તમારે ઘેર આવશે. પણ મિત્રો તમારે 5 દિવસ સુધી આ ઝેર દેવતાઓનો અને આ કપૂરનો ઉપાય કરી લેવાનો છે. તમારે આ ઉપાયનું પરિણામ છે એ 24 કલાકમાં જ મળી જશે અને 24 કલાક ન મળે તો 5 દિવસમાં તમારે જરૂર આનું પરિણામ મળી જશે અને તમારા ઘરમાંથી બધી નકારાત્મક ઉર્જા પણ જતી રહે છે. અને પછી તમે જોશો કે તમારા ઘરમાં મંગળ કાર્ય શરૂ થવા લાગશે તેમજ લક્ષ્મીનો વાસ રહેશે. તમારે તમારી અને અમારા દીકરાની બધી જ મનોકામના પૂર્ણ થવા લાગશે અને આ ઉપાય કરવાથી પણ એનું લગ્ન જીવન છે એ સુખી થઈ જશે. તેની સાથે જ મિત્રો તમારે આ ઉપાય સિવાય તમે બીજો ઉપાય પણ કરી શકો છો.
તમારા દીકરા કે દીકરીના લગ્નમાં બાધાઓ આવતી હોય તેમ છતાં જુઓ ત્યારે ઘરે છોકરા છોકરીઓ જોવા આવતા હોય પણ એમ આગળ જ નથી વાત થતી, તો એના માટે તમે આ ઉપાય અવશ્ય કરી શકો છો. આનાથી પરિણામ તમને અવશ્ય જોવા મળી જશે. તો મિત્રો, આ ઉપાય માટે તમારે શું કરવાનું છે તેમજ મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે કોઈ મંદિરમાં નથી જવાનું, હવન નથી કરવાનો. મિત્રો, તમારે ખાલી એક હળદરનો ટુકડો લેવાનો છે, જે તમારે પોતાના પાકીટમાં રાખવાનો છે. આટલા માટે એક નાનો એક હળદરનો ટુકડો જ લેવાનો છે. પછી મિત્રો, તમારે એક નાળિયેર લેવાનું છે. એ નાળિયેરમાં જટા હોવી જરૂરી છે, તેમજ તેમાં પાણી પણ હોવું જરૂરી છે. તેથી તેની સાથે મિત્રો એક લાલ કલરનું કપડું લેવાનું છે. બસ એક જ લાલ કલરના કપડામાં એક નાળિયેરને લપેટી લેવાનું છે. પણ તેની સાથે જ એક સૂતરનો દોરો લેવાનો છે. પછી એ હળદરનો નાનો ટુકડો લેવાનો છે. હળદરનો નાનો ટુકડો એ નાનો જ લેવાનો છે, કારણ કે તમારે હળદરના ટુકડાને પોતાના પાકીટમાં રાખવાનો છે. તેની સાથે જ મિત્રો એક નાનું પીળું કપડું લેવાનું છે કે જેની અંદર તમારે હળદરનો ટુકડો છે એ લપેટવાનો છે, અને તેની સાથે એક પીળું દોરો પણ લેવાનો છે. આ ઉપાય તમારે કયા દિવસે કરવાનો છે એ આ તમારે મંગળવારના દિવસે અથવા તો રવિવારના દિવસે સવારે નાહી ધોઈને આ ઉપાય કરવાનો છે. મિત્રો, આ ઉપાયને શુક્લ પક્ષના મંગળવાર અથવા તો ગુરુવાર તમારે કરવાનો રહેશે, એ વધુ સારું પડશે. એટલે કે અમાવસ્યા પછી શુક્લ પક્ષ, એટલે કે અમાવસ્યા કે અમાવસ્યા પછી આવનારના મંગળવારના દિવસે અથવા તો ગુરુવારના દિવસે આ ઉપાય કરવાનો છે. તમારે તમારા ઘરમાં મંદિરની સામે જતું રહેવાનું છે. પછી મંદિરની સામે જઈને તમારે એક દીવો પ્રગટાવવાનો છે અને તેની સાથે એક લોટામાં પાણી પણ ભરી લેવાનું છે. તેની સાથે જ હનુમાન દાદાનો જાપ કરવાનો છે. પછી હનુમાન દાદાને મનમાં એ પ્રાર્થના કરવાની છે કે જય હનુમાનજી મહારાજ, મારા દીકરા કે દીકરીના લગ્નમાં જે પણ બાધાઓ આવે છે તો તમે મહેરબાની કરીને તેને દૂર કરી દેજો. હવે પછી જે લાલ કપડું લીધેલું છે તો એ લાલ કપડુંને આ નારિયેળની ઉપર લપેટી દેવાનું છે. પછી જે આ તમે સૂતરનો દોરો લીધેલો છે તેને લાલ કપડામાં નારિયેળ રાખીને બાંધી દેવાનો છે. પછી તેમાં ગાંઠ વાળવાની નથી, એમ જ તેની અંદર દોરો મૂકી દેવાનો છે. હવે તમને આ લાલ કપડું નારિયેળને ઉપર લપેટી લીધું છે. પછી સૂતરનો લાલ દોરો પણ તમે 3 વાર વીંટી દીધેલો છે અને તેની સાથે જ આ હળદરની ગાંઠ છે એને પણ તમે લાલ પીળા કપડામાં ઉપર રાખી દીધેલી છે. તો હવે તમારે શું કરવાનું છે? હવે બસ તમારે હનુમાનજી મહારાજનું ધ્યાન કરવાનું છે. તેમજ મનમાં પ્રાર્થના કરજો કે હનુમાનજી મહારાજ, મારા દીકરા કે દીકરીના લગ્નમાં જે પણ બાધા છે, વિલંબ આવે છે, તેને જલ્દીથી સમાપ્ત કરી દેજો અને કોઈ એવું ચમત્કાર તમે જરૂર આપી દેજો કે આ ઉપાય કરવાથી મારા દીકરા કે દીકરીના લગ્ન જલ્દી થઈ જાય અને તેના માટે એક સારું એવું માંગવું આવે અને તેના લગ્ન નક્કી થઈ જાય. જ્યારે તમે આ મનોકામના બોલો છો તેના પહેલા આ લાલ કપડાના નારિયેળનું છે હનુમાનજી મહારાજના ચરણોમાં તમે સમર્પિત કરી દેવાનું છે. પછી પવિત્ર મનની શ્રદ્ધા સાથે વિશ્વાસથી તમારે મિત્રો આ સંકલ્પ લેવાનો છે કે ભગવાન, હું મારા દીકરા કે દીકરીના લગ્ન માટે સંકલ્પ લઈ રહી છું, મારા દીકરા કે દીકરીના જલ્દીથી લગ્ન કરાવી દેજો. તમે તમારા આશીર્વાદ અમારી ઉપર હંમેશા માટે રાખજો. અમે આ ઉપાય કર્યો છે એ રીતે શ્રદ્ધાથી અમે સાચા મનથી આ ઉપાય કર્યો છે અને મને વિશ્વાસ છે કે આ ઉપાય કરવાથી મારા દીકરા કે દીકરીની જીવન કુંડલીમાં જે પણ કોઈ પ્રકારના દોષ છે એવું નિવારણ થઈ જશે. જો આ કોઈ પણ પ્રકારનો પિતૃદોષ અને એવું પણ નિવારણ થઈ શકે છે. જો મંગળ દોષ હશે તો એનું પણ નિવારણ થઈ જશે. આ વસ્તુ મનમાં બોલતા આ નારિયેળ છે એ હનુમાનજી મહારાજને ચડાવી દેવાનું છે. તેની સાથે જ તમારે હનુમાન ચાલીસાનો એકવાર પાઠ જરૂર કરી લેવો જોઈએ અને છેલ્લે માથું નીચે નમાવીને હનુમાનજી મહારાજના ચરણોમાં આ લાલ કપડામાં લપેટેલું નારિયેળ છે એ લઈ લેવાનો છે. પછી તે લાલ કપડામાં વીંટેલા નારિયેળને ઘરમાં એક એવી જગ્યાએ પર રાખીને દેવાનું છે જ્યાં કોઈની નજર ન પડે અને જ્યાં કોઈની નજર પણ ન પડે. આ નારિયેળને તમે ઉપરના કોઈ પણ ખૂણામાં રાખી દેવાનું છે જ્યાં તેને કોઈ તેનો સ્પર્શ પણ ના કરી શકે. તેની સાથે જ મિત્રો આ હળદરની ગાંઠ છે પોતાના પાકીટમાં રાખી દેવાની છે. જેના લગ્ન થઈ રહ્યા ન હોય તેના પાકીટમાં રાખી દેવાની છે. જ્યાં સુધી તેના લગ્ન ન થાય તો ત્યાં સુધી આ હળદરનો ટુકડો તેને પોતાની પાસે રાખવાનો છે. જ્યારે પણ દીકરા કે દીકરીના લગ્ન થઈ જાય એટલે કે તમારી મનોકામના પૂરી થઈ જાય તો તમારે આ નારિયેળ એ જગ્યાએથી ઉતારી લેવાનું, હનુમાનજીને પાછું ચઢાવી દેવાનું છે. આ ઉપાયને મંગળવાર કે અથવા તો ગુરુવારને સવારે કરવાનો છે. તો મિત્રો ધ્યાન રાખજો કે આ ઉપાય છે એ સાંજનો નથી, પરંતુ માત્ર આ ઉપાય એ સવારનો કરવાનો છે. જે વ્યક્તિએ કોઈ પણ આ ઉપાય કરેલો છે તો તે દિવસે માણસને પીઠાને ગ્રહણ કરવાનો નથી. જો તમે આ ઉપાય સવારે કર્યો છે તો સવારે અને સાંજ સુધી મીઠું આહારમાં લેવાનું નથી. આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તેની સાથે જ મિત્રો છોકરો કે છોકરી જો આ ઉપાય પોતે જ કરી રહ્યા હોય તો તે દિવસે તમારે પીળા કપડાં પહેરવાનું શુભ માનવામાં આવે છે.
તો મિત્રો, આ ઉપાય છે એ લાખો લોકોએ કરી લીધો છે અને બે જ બધા લોકોએ આનું પરિણામ પણ જોવા મળેલું છે. તો મિત્રો, આ ઉપાય તમે અવશ્ય કરી લેજો કે જેથી તમારે તમારી બધી જ મનોકામના પૂરી થઈ શકશે. જો તમારા લગ્ન અટકી ગયેલા હશે અથવા તો તમારા છૂટાછેડા થયા તો તે સમસ્યાનું સમાધાન મળી જશે. જો તમારે ઘરે કોઈ છોકરી અથવા તો છોકરોનું માગું નથી આવતું હોય અથવા તો તમારું માગું આવે છે પણ તેના માટે આગળ વાત નથી ચાલતી, તો એ બધી જ સમસ્યાનું સમાધાન તમે તમારા ઉપાય કરવાથી મળી રહે છે. તો મિત્રો, આ ઉપાયને અવશ્ય કરવા વિનંતી છે કે જેથી તમે તમારી લગ્નની ઉંમર છે તે જતી ન રહે. તેમજ મિત્રો, લગ્નના વિશેષ ઉપાય જોઈએ તો જ્યોતિષશાસ્ત્ર અનુસાર તમારા નહાવાના જ્યાં કોઈ નજર ન પડે અને જ્યાં કોઈ તેની નજર ન પડી જાય, મિત્રો, આ નારિયેલને તમે ઉપરના કોઈ ખૂણામાં રાખી દેવાનું છે કે જ્યાં તમે કોઈને તેનો સ્પર્શ પણ ન કરી શકે. તેની સાથે જ મિત્રો, આ હળદરની ગાંઠને પોતાના પાકીટમાં રાખી દેવાની છે કે જેના લગ્ન ન થઈ રહ્યા હોય તેના પાકીટમાં રાખી દેવાની છે. જ્યાં સુધી તેના લગ્ન ન થાય ત્યાં સુધી આ હળદરનો ટુકડો છે તેને પોતાની પાસે રાખવાનો છે. પછી મિત્રો, જ્યારે પણ દીકરા કે દીકરીના લગ્ન થઈ જાય એટલે તમારી મનોકામના પૂરી થઈ જાય તો તમારે આ નારિયેલને જગ્યાએથી ઉતારી પછી હનુમાનજીના મહારાજનો પાછું ચડાવી દેવાનું છે. આ ઉપાય છે મંગળવાર અથવા તો ગુરુવારની સવારે. તો મિત્રો, ધ્યાન રાખજો કે આ ઉપાય છે તે સવારનો છે, સાંજનો નથી. તો મિત્રો, અમારી વિડીયો તમને પસંદ આવી હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર જરૂરથી કરી.